Ankleshwar ની ગુજરાત હાઉસિંગ બોર્ડ સોસાયટીમાં પારાવાર ગંદકીને પગલે પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ બહેરા બની જતા હવે આ વિસ્તારના લોકોએ મીડિયા થકી બહેરા બનેલા અધિકારીઓ અને પદાધિકારીઓ સુધી વાત પહોંચાડી હતી.
Ankleshwar શહેરમાં ભલે મસ્ત મોટા બણગા ફૂંકવામાં આવતા હોય કે સ્વચ્છ શહેર સ્વસ્થ શહેર અને સ્વચ્છતા મિશનના કાર્યક્રમો ચાલતા હોય, ઠેર ઠેર સફાઈની વાત કરવામાં આવતી હોય, પરંતુ Ankleshwar શહેરની અંદર આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના વોર્ડ નંબર પાંચમાં ગંદકીનું સામ્રાજ્ય ફરું શરૂ થયું છે. હા, Ankleshwar ના વોર્ડ નંબર પાંચમાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં ગંદકીના કારણે સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ કદાચ આ વિસ્તાર ભૂલી ગયા હોય તેવું લાગી રહ્યું છે. અહીં પારાવાર ગંદકી લઈને લોકો નર્ક સમાન જીવન જીવી રહ્યા છે. ગંદકી અને તેમાં પણ ડ્રેનેજો બ્લોક થવાની ઘટના વારંવાર બનતી હોય છે, ત્યારે Ankleshwar નગરપાલિકાના સત્તાધીશોને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ ન્યાય નિરાકરણ નહીં આવતા સ્થાનિક રહીશો રોષે ભરાયા છે. નગરપાલિકાના સત્તાધીશો, સેનેટરી ચેરમેન, પાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર કેમ આ લોકોની વાત નથી સાંભળતા તે આ લોકોના વિસ્તારના લોકોને સમજાતું નથી. આ વિસ્તારના લોકો કદાચ ટેક્સ નહીં ભરતા હોય તેવું પાલિકાના સત્તાધીશો માનતા હશે, પરંતુ આ સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ તેઓ નિયમિત પાલિકાના તમામ ટેક્સો ભરે છે, તો પછી તેમને પ્રાથમિક સુવિધાથી વંચિત કેમ રાખવામાં આવી રહ્યા છે? કેમ અહીં ગંદકીના ઢગલા છે? ત્યારે પાલિકાના સત્તાધીશો જાગે તે માટે આજે સ્થાનિક રહીશોએ બહેરા બનેલા અધિકારી અને પદ અધિકારીઓ સુધી અવાજ પહોંચાડવા માટે મીડિયાનો સહારો લીધો હતો અને મીડિયા થકી ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારના વોર્ડ નંબર પાંચના લોકો દ્વારા કંઈક આ પ્રમાણે આક્રોશ ઠાલવવામાં આવ્યો હતો.
હું યજ્ઞેશ વ્યાસ, અત્યારે હસ્તી તલાવ હાઉસિંગ બોર્ડ Ankleshwar ટ્રાન્સફોર્મરની બાજુમાં રહું છું અને ટ્રાન્સફોર્મરની જગ્યાએ એટલી બધી ગંદકી છે. અમે ઘણી વખત ત્યાં રજૂઆત કરેલી છે. હું છેલ્લા પચીસ વર્ષથી અહીંયા રહું છું અને ઘણી વખત મેં નગરપાલિકામાં પણ રજૂઆત કરેલી છે. મારી બેબીએ જઈને ત્યાં અરજી પણ આપેલી છે, છતાં પણ આજે વરસ થયું છતાં પણ હજી સુધી એનો કોઈ નિકાલ આવેલો નથી. તો સત્વરે એ નિકાલ થાય. લોકો આવીને વારંવાર કચરો નાખી જાય છે, સવારે પેલા ઉપાડી જાય છે ભાઈઓ આવીને, પણ છતાં એ એ કચરો એવો ને એવો જ રહે છે. એ અમુક જગ્યાએ જ્યાં પડ્યો હોય તે કચરો લઈ લે છે, આજુબાજુમાં બધો કચરો છે છતાં પણ સફાઈ થતી નથી.
દક્ષાબેન સુરતી, હાઉસિંગ બોર્ડ હસ્તી તળાવ પર રહું છું. હું પચીસ વર્ષથી રહું છું અહીંયા ઘડી. આ પચીસ વર્ષથી આ જ પ્રમાણેની ગંદકી છે. બધા આવે છે ઇલેક્શનમાં, પગે લાગતા આવે, પણ આ દેખાતું નથી કોઈને. અમે કહીએ તો પણ કોઈ સાંભળતું નથી. બે વર્ષથી અમે નોંધાવી પણ આવ્યા છે, કોઈ સાંભળતું નથી. ભૂપેનભાઈને હો કેટલી વારના ફોન કર્યા, હા હા તમારું મંજૂર થઈ ગયેલું છે, આવશે આવશે, પણ ક્યારે આવવાના? બધી જગ્યા હાઉસિંગ બોર્ડમાં આવી ગયા, ખાલી આટલી જ જગ્યા રહેવા દીધેલી છે. ને ગંદકીમાં પાછો અમને બાકડો મૂકી આવેલો કે તમે ગંદકીમાં બેહો, ગંદકી તમે સાફ કરો, બધું તમારે જ જોવાનું. હવે
જી, મારું નામ કલ્પેશભાઈ દલસુખભાઈ પરમાર. હું રહેવાસી હસ્તી તળાવ હાઉસિંગ બોર્ડ, ઘર નંબર એકસો પંચાણું. મારે બે અહીંયા રહેવાના વીસ વર્ષની ઉપર થઈ ગયા છે. અહીંયા અમને વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાંય અમારો પ્રશ્નનો હલ નથી થયો.
કઈ બાબતે રજૂઆત કરી હતી?
અમે રજૂઆત કરી છે કે તમામ વિસ્તારોમાં, આજુબાજુના તમામ વિસ્તારોમાં એ લોકોએ બ્લોક નાખ્યા છે. પ્લસ અમારા આ જ બે વિસ્તારની અંદર નથી ગંદકી પણ એટલી બધી છે, નથી બ્લોક નાખ્યા કે નથી. આ જોઈ લો, તમારી સામે જ છે. અમારે રજૂઆત કરવા છતાંય અમારા અમે લગભગ બે વર્ષ
તમે કેટલી વાર રજૂઆત કરી છે?
બે વર્ષથી રજૂઆત કરી.
બે બે વર્ષથી રજૂઆત કરીએ છીએ અમે, પણ અમારો કોઈ રજૂઆતના આ લોકો કહે છે કે ભાઈ તમારા કામ મંજૂર થઈ ગયા છે, થઈ ગયા છે, પણ કોઈ જોવા આવતું નથી. તે છતાંય આ તમે જોઈ લો કેટલી ગંદકી છે. અત્યારે વાગ્યા એ સમયે જો સાફ કરીને ગયા છે, પણ કોઈ મતલબ નથી. આજે બે વર્ષથી અમે રજૂઆત કરવા છતાંય તમામ વિસ્તાર અમારા હાઉસિંગ બોર્ડની વિસ્તારમાં બ્લોક આવી ગયા છે, પણ અમારા વિસ્તારમાં જ બ્લોક આવ્યા નથી. આ લોકો એવું કહે છે કે તમારા બ્લોક મંજૂર થઈ ગયા છે, માપણી થઈ ગઈ છે, પણ બાકી હજુ કોઈ કશું જોવા કશું આવ્યું છે નથી.